રાજકોટના નવાગામ વિસ્તારમાં બની કરુણ ઘટના. બંને દીકરીઓની હત્યા બાદ માતાનો પણ થયો આપઘાત. શહેરના નવાગામ વિસ્તારમાં આવેલ શક્તિ સોસાયટીમાં આ બન્યું કૃત્ય. અસ્મિતાબેન જયેશભાઈ સોલંકી બે પુત્રને ગળા ફાંસો દઈ પછી પોતે પણ ફાંસો ખાઈ અને આપઘાત કર્યો. હત્યા અને આપઘાતનું કારણ હજુ એકબંધ છે. પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનના નવા ગામમાં શક્તિ સોસાયટી છે, જેમાં જયેશભાઈ વિનોદભાઈ સોલંકી જે છે તેના ઘરમાં એમના પત્ની અસ્મિતાબેન તથા તેમની આઠ વર્ષની દીકરી પ્રિયાંશી તથા બીજી એમની પાંચ વર્ષની દીકરી હર્ષિતા, જેઓના ફાંસો ખાધેલી હાલતમાં હાલ ઘરમાં મળી આવેલા છે. પોલીસ ઘટના સ્થળે આવેલ છે અને ત્રણે ત્રણના મૃત્યુ થયેલ છે. આગળની તપાસ માટે તમામ પોલીસ પહોંચેલી છે અને આગળની તપાસ ચાલુ છે. હાલ હજુ કોઈ આવેલું નથી, કારણ કે હાલ ઘટના સ્થળે આવીને બધી તપાસ ચાલુ છે. રૂમ અંદરથી બંધ હતો અને અંદર રૂમની અંદર પૂરી બારીકાઈથી બધી તપાસ પણ કરવામાં આવી રહી છે. જે કારણ હશે તે અને હાલ અત્યારે ઇન્ક્વેસ્ટ પંચનામું ચાલુ છે. પંચનામું પૂર્ણ કર્યા બાદ આગળની તપાસ બીજી. ગળા ખાસામાં બે દીકરીઓ છે અને પ્લાસ્ટિકની નાયલોનની દોરીથી અને અસ્મિતાબેન જાતે દુપટ્ટાથી અત્યારે હાલ ગળે ફાંસો ખાધેલાનું જણાઈ આવે છે. પ્રાથમિક દ્રષ્ટિએ આવીને પૂછપરછ કરતા હાલ જ્યારે બનાવ બનેલો ત્યારે ઘરે કોઈ હાજર ન હોવેલાનું જણાઈ આવે છે. તેમના પતિ કંઈક છકડો રિક્ષા ચલાવે છે અને મજૂરી કરે છે, એટલે હાલ પ્રાથમિક માહિતી મળેલ છે.